Bhavnagar માં માવઠાને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું. સહાયની માંગ સાથે ખેડૂતો તળાજામાં એકઠા થયા. તળાજા મામલતદારને આવેદન આપી સરકારે રજૂઆત સરકારને રજૂઆત કરી સર્વે કર્યા વિના તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી. મોટી સંખ્યામાં ખેડૂતોએ એકઠા થઈ આવેદનપત્ર આપ્યું. રજૂઆતમાં ખેડૂતોની સાથે પશુપાલકો પણ જોડાયા. ત્રાપજ ગામે પાક નુકસાનીનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ત્રાપજ ગ્રામ પંચાયત ખાતે એકઠા થઈ વિરોધ નોંધાવવામાં આવ્યો. પંચાયતના લેટર પેડ પર સરકારમાં લેખિત રજૂઆત કરાઈ.
હું એક ખેડૂત તરીકે આજે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા માટે આવ્યો છું કે ગામમાં વ્યાપક નુકસાન છે, માવઠાનો માર પડ્યો છે. જ્યારે આ માવઠાનો માર પડ્યો છે, આખું જગ જાણે છે કે માવઠું છે એનાથી ખેડૂતને તમામ રીતે નુકસાન છે અને આખા જગતને ખબર છે કે ખેડૂતોને પાયમાલ થઈ ગયા છે. તો આ સર્વેનો નાટક કરવાની જરૂર નથી. સર્વે વગર જો ખેડૂતને આપવા જ માંગતી હોય સરકાર, તો ખેડૂતો ખેડૂતોની તમામ માહિતી સરકાર પાસે છે. જે પાક ધિરાણના લીધેલું હોય તો એની માહિતી પણ છે અને બે હજારના હપ્તા જે આવે છે એ ખાતા પણ એની પાસે છે. તો ખેડૂત પાસેથી કોઈ પણ જાતના કાગળની જરૂર નથી. જો સરકાર આપવા જ માંગતી હોય તો સરકાર સીધે સીધા ખેડૂતના ખાતામાં જે સહાય મંજૂર થાય તે આપી દે તેવી અમે માંગણી કરીએ છીએ.
આજ રોજ જે ત્રાપજ ગ્રામ પંચાયતે ખેડૂતો ભેગા થયા છે, સરકારશ્રીને અપીલ કરવા માટે કે જે કણ પણ જે નુકસાન થયું છે વરસાદના કારણે, સતત આઠ દસ દિવસથી વરસાદ પડે છે એટલે વ્યાપક નુકસાન થયું છે. કોઈ એવો ખેડૂત નથી કે નુકસાન થયું નથી. એટલા માટે અમે જમીન ધોવાનું પણ વળતર માગીએ છીએ અને સરકારને દેવું હોય તો સર્વે કરવાની જરૂર છે નહીં. હમણાં સીસીઆઈનો સર્વે કર્યો ત્યારે સરકાર પાસે બધા ડેટા છે, તો આ સર્વેની જરૂર નથી. એટલે આ સર્વેનો બધા ખેડૂત વિરોધ કરે છે અને જમીન ધોવાણ, પાક ધિરાણ માફી આપે અને કાં પછી બધાને વળતર આપવું હોય તો સીધું ખાતામાં આપે.
તળાજા તાલુકાનું મારું ગામ ત્રાપજ છે. સરકારશ્રીને તમામ બાબતની ખબર છે કે તળાજા તાલુકા આખા તાલુકામાં વરસાદ નોંધાયેલો છે અને આ કમોસમી વરસાદથી તમામ ખેડૂતોને નુકસાન થયેલું છે. ખરેખર સરકારને સર્વેના આ નાટકો બંધ કરવાની જરૂર છે. સરકાર જાણે જ છે, સરકારને ખબર છે કેટલા હેક્ટરમાં મગફળીનું વાવેતર હતું, કેટલું ડુંગળીનું છે. ડિજિટલ સર્વે વખતે સરકાર પાસે તમામ ડેટા હતા જ. તો આવા તમામ પ્રકારના નાટક બંધ કરી અને સરકાર મહત્તમ ખેડૂતોને સહાય રૂપે મદદરૂપ થાય એવી અમારી નમ્ર અરજ છે.